નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા કેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. રાપર તાલુકાના વલ્લભપર મુકામે શ્રી સરકારી વલ્લભપર પ્રાથમિક શાળાના એક આદર્શ અને કર્મયોગી શિક્ષક શ્રી મહિપાલસિંહ સોલંકી સાહેબના વિદાય સમારોહનું ભાવસભર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહિપાલસિંહ સોલંકી સાહેબે પોતાના જીવનના 18 વર્ષોથી એક આદર્શ શિક્ષક કાર્ય દરમિયાન નિષ્ઠા, ઈમાનદારી અને જવાબદારી સાથે શિક્ષણ કાર્ય કરી અનેક વિદ્યાર્થીઓના જીવનની સાચી દિશા આપી છે. શિક્ષક સાહેબ માત્ર પાઠ્ય જ્ઞાન પૂરું પાડનાર નહીં, પરંતુ વિદ્યાર્થીઓમાં સંસ્કાર, શિસ્ત અને જીવન મૂલ્યોનું સિંચન કરનાર સાચા માર્ગદર્શન છે. તેમની કાર્યનિષ્ઠા, સમયપાલન અને વિદ્યાર્થીઓ પ્રત્યેનો સ્નેહ શાળા પરિવાર માટે હંમેશા પ્રેરણા સ્ત્રોત રહ્યો હતો. વિદાય સમારંભ દરમિયાન શાળાના શિક્ષક મંડળ, વિદ્યાર્થીઓ તથા હજારોની સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ પ્રસંગે શ્રી મહિપાલસિંહ સોલંકી સાહેબને શાલ, પુષ્પગુચ્છ અને સ્મૃતિ ચિહ્ન અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ ગીત, ભાષણ અને લાગણીસભર શબ્દો દ્વારા પોતાના પ્રિય ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તાલુકા વિકાસ અધિકારી શ્રી ખોડુભા વાઘેલા, તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ભરતસિંહ પરમાર, મહામંત્રી મહાદેવભાઈ કાગ, વિપુલભાઈ પટેલ, એબી મકવાણા, સુરેશગીરી, સામાભાઈ મકવાણા, સરપંચ શ્રી ગ્રામના પૂર્વ સરપંચ શ્રી વેલાભાઈ મકવાણા, વિનયભાઈ પરસોડ, એડવોકેટ સુરેશભાઈ મકવાણા તેમજ ગામની આજુબાજુના પ્રયાગપર ગ્રુપની તમામ શાળાના શિક્ષકો, ગામના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર મંજીત વાઘેલા, કચ્છ, રાપર.
એટલે આપ લોકો મારા પરિવારના સભ્યો છો. જો મને પ્રેમ કરતા હોય, કોઈ વ્યસન કરતું જ નથી, છતાં પણ કરતા હોય, મને ચાહતા હોય, તો મનમાં નક્કી કરી દેજો કે ગુરુજી, આજે મનમાં ટેક કરી દીધી છે કે તમારા બદલી થયા પછી અમે વ્યસન નહીં કરીશું, અમે આગળ વધીશું, અમે આગળ વધીશું. ભારત માતા કી! તમે બધા મારા હૃદયમાં રહેશો અને ખાસ બાળકો, આપણો પ્રેમ કાયમ માટે રહેવાનો છે. એટલે thank you very much આપ બધાનો. આ સમય દરમિયાન કદાચ મેં મારો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે, ક્યારેય મારી કોઈ બાબતથી કોઈને દુઃખ ન થાય, એકે પણ વ્યક્તિને દુઃખ ન થાય, જેટલી પણ તાકાત હોય એ. આપ સર્વને એ પણ કહી દઉં કે આ રાપર તાલુકામાં પહેલું એવું ગામ જે અમારી મોટી ઉંમરની, અમે કલેક્ટર સાહેબનો સંપર્ક કર્યો અને કલેક્ટર સાહેબે મને કીધું કે ચિંતા ના કરે તું ભાઈ, તારે ગામની બધા વિધવા સહાય પેન્શન હું મંજૂર કરી દઈશ. અને મેં 90-90 વર્ષની ઉંમરના વ્યક્તિઓને પણ પેન્શન આપ્યા. એકાદ કેસને છોડીને આખા ગામમાં તમામ વિધવા સહાય પેન્શન અમે મંજૂર કરાવી શક્યા. એમાં વેલાભાઈ સરપંચ હોય, મનસુખભાઈ હોય અને અમારા સામા દાદા હોય. દાદા એ મારા માટે ભગવાન કરતા કોઈ કામ નથી. એટલે આપ સર્વનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે. આપ હંમેશા મારા જીવનના પાર્ટ રહેશો. અને મેં મારા શિક્ષકોને પણ કહ્યું હતું કે મારી બદલી થઈ ગઈ છે, આત્મા અહીંયા છે, ખાલી મારો જીવ ત્યાં ગયો છે. એટલે કાયમ જ્યારે પણ વલ્લભ પર મને યાદ કરશે કે સાહેબ.